Surat શહેર તાજિયા કમિટીના નેજા હેઠળ રવિવારે જુલુસ નીકળ્યા બાદ તાજિયાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રથમ દસ આવનાર તાજિયાઓનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, મેયર દક્ષેશભાઈ માવાણી, હિન્દુ મિલન મંદિરના સ્વામી અમરીશાનંદજી, સુરતના પૂર્વ મેયર કદીર પીરજાદા, surat police કમિશનર સહિતનાઓની ઉપસ્થિતિમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તેમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. કરબલાના શહીદોની યાદમાં દર વર્ષે મોહરમના પવિત્ર મહિનામાં શહેરમાં તાજિયાની સ્થાપના કરાય છે. તાજિયાનો આ વર્ષે રવિવારના રોજ કોમી એખલાસના માહોલમાં જુલુસ નીકળ્યું હતું. અંગે તાજિયા કમિટી દ્વારા જણાવ્યું હતું કે ઝાંપા બજારમાં એકત્રિત થયેલા તાજિયા જુલુસનું સાંજે નમાજ બાદ પ્રારંભ કરી દેવામાં આવ્યો હતો. રવિવારે સાંજે ઝાંપા બજાર ખાતે તાજિયા જુલુસનું સ્વાગત કરાયું હતું, જે સ્વાગત કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ C R Patil, Surat police commissioner Anupamsinh Gehlot સહિતના ઉચ્ચ અધિકારીઓ, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, surat ભાજપ પ્રમુખ પરેશ પટેલ, માજી મેયર કદીર પીરજાદા, હિન્દુ મિલન મંદિરના સ્વામી અમરીશાનંદજી મહારાજ, યશજી કરંજિયા, ધારાસભ્યો અને વિવિધ ધર્મના અગ્રણીઓની હાજરીમાં લીલી ઝંડી આપી હતી. પ્રથમ શ્રીફળ ફોડી તાજિયાના જુલુસનો પ્રારંભ કરાયો હતો.
surat શહેરની પરંપરા મુજબ surat શહેરમાં તાજિયાઓ વર્ષોથી નીકળે છે, નવાબના જમાનાથી નીકળે છે. તાજિયા સારી રીતે નીકળે છે. આજે આસુરાનો દિવસ છે, ખૂબ તાજિયા નીકળ્યા છે અને એમાં કોમી એકતાનો પ્રોગ્રામ બી કરીએ છીએ. એ કાર્યક્રમમાં તાજિયા કમિટીના શાંતિ સમિતિના આમંત્રણને માન આપીને સી આર પાટીલ સાહેબ, ભાજપના પ્રમુખ અને મંત્રી કેન્દ્રીય, એ આવ્યા, માનનીય મેયર સાહેબ આવ્યા, માનનીય ધારાસભ્ય સાહેબ આવ્યા, માનનીય એમપી મુકેશભાઈ આવ્યા, માનનીય પોલીસ કમિશનર ગેહલોત સાહેબ, જોઈન્ટ કમિશનર શ્રીઓ, અમારા સામાજિક આગેવાનો અને કમિટીના બધા સભ્યો હાજર હતા. ખૂબ સારા માહોલમાં આ વિસર્જન થઈ રહ્યું છે. વરસાદ હોવા છતાં આ તાજિયાઓ નીકળ્યા છે. અમારી એ જ શુભેચ્છા છે કે આ શહેરમાં કોમી એકતાનો માહોલ સચવાઈ રહ્યો છે, પછી એ ઈદે મિલાદ હોય, ગણપતિ હોય કે તાજિયા મોહરમ હોય. આજે પણ ખૂબ સારી રીતે આપ જુઓ છો, હિન્દુ મુસ્લિમ બધા જ રસ્તા પર છે અને તાજિયાનું સ્વાગત કરી રહ્યા છે. આપ સૌનો આભાર, ધન્યવાદ.
સુરતમાં સાંજે નીકળેલા કલાત્મક તાજિયા જુલુસ ઝાંપા બજાર, સળિયાવાડી માર્કેટથી ટાવર, ભાગળ રાજમાર્ગથી લાલગેટ, નાણાવટ થઈ મુગલીસરાથી હોડી બંગલા ખાતે પૂર્ણ થયું હતું. તો તાજિયા જુલુસના માર્ગ પર મોટી સંખ્યામાં લોકો પણ તાજિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા.